આ રાજ્યો ગરીબ છે, પણ આખા દેશમાં પૂરી પાડે છે લીચી. જાણો પહેલો નંબર કોનો છે? લીચી મોટાભાગના લોકોને ભાવે છે, પરંતુ આજે એવા રાજ્યો વિશે જણાવીશું જે આખા ભારતમાં લીચી પૂરી પાડે છે. એમાં સૌથી પહેલા નંબર પર છે બિહાર. બિહારમાં દર વર્ષે ત્રણસો છ હજાર ટનથી વધુ લીચીનું ઉત્પાદન થાય છે, જે આખા દેશમાં બેતાળીસ પોઈન્ટ પંચાવન ટકા જેટલું છે. બીજા નંબર પર પશ્ચિમ બંગાળનું નામ આવે છે, જે દર વર્ષે એકોતેર હજાર ટનથી વધારે લીચીનો પાક લે છે, જે આખા દેશમાં નવ પોઈન્ટ એકાણું ટકા જેટલું ઉત્પાદન છે. આ ઉપરાંત લિસ્ટમાં ઝારખંડનો પણ સમાવેશ આવે છે. ઝારખંડમાં વાર્ષિક ચોસઠ પોઈન્ટ બેતાળીસ હજાર ટન લીચીનું ઉત્પાદન છે, જે દેશમાં આઠ પોઈન્ટ નેવું ટકા જેટલું છે. આસામમાં પણ એક વર્ષમાં સાહીઠ પોઈન્ટ અઠાવન હજાર ટન લીચીનું ઉત્પાદન થાય છે, જે સમગ્ર દેશમાં આઠ પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલું નોંધાય છે. ઉત્તર પ્રદેશમાં પણ વાર્ષિક ઉત્પાદન ઓગણચાલીસ પોઈન્ટ સાડત્રીસ હજાર ટન જેટલું છે, જે સમગ્ર દેશના ઉત્પાદનમાં પાંચ પોઈન્ટ ચુમ્માળીસ ટકા જેટલું છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે પહાડી રાજ્યોમાં પણ લીચીનું ઉત્પાદન જોવા મળે છે. હિમાચલ પ્રદેશમાં દર વર્ષે છ પોઈન્ટ અઢાર હજાર ટન લીચીનું ઉત્પાદન છે, જે સમગ્ર દેશના શૂન્ય પોઈન્ટ પંચ્યાસી ટકા જેટલું છે. એટલે કે ભારતના ગણ્યા ગાંઠ્યા રાજ્યો આખા દેશમાં લીચી પહોંચાડે છે.